ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને શિવલિંગ વિશે આપણે જેટલું બોલીએ, જેટલું વાંચીએ, જેટલું ભણીએ અથવા જેટલું સાંભળીએ બધું ઓછું જ પડી જાય. અને શિવલિંગના મહત્વ વિશે હું ઘણા બધા વિષય અને વિડીયો લાવીશ. એમાંથી એક આજે સંક્ષિપ્ત વિષય અને વિડીયો અથવા તો સત્સંગ હું તમને શ્રવણ કરાવીશ, જે સત્સંગમાં શિવલિંગના મહાત્મ્ય વિશે થોડું ટૂંકાણમાં હું તમને મહાત્મ્ય શ્રવણ કરાવીશ. હવે એ શિવપુરાણના સૃષ્ટિખંડની અંદર અધ્યાય 12 શ્લોક નંબર 82થી 86માં લખેલું છે કે સનતકુમારજી વેદ વ્યાસજીને ઉપદેશ આપતા આપતા કહે છે કે દરેક ગૃહસ્થ મનુષ્યએ પોતાના ગુરુના આચાર્યના માર્ગદર્શનની સાથે પંચદેવોની અવશ્ય ઘરમાં નિત્ય પૂજા કરવી જોઈએ. અને આ શિવપુરાણમાં પ્રમાણ સાથે કહું છું કે પંચદેવોની ઉપાસના કરવી જોઈએ. જ્યાં સુધી પંચદેવને ઘરમાં સ્થાપિત ન કરી અને સંપ્રદાયોના નામને બીજા દેવ કે દેવીઓની પૂજા કરીએ તો એ સફળ ક્યારેય થાય નહીં. અને આ શિવપુરાણમાં લખ્યું છે. અને એમાં પણ લખ્યું છે કે શિવ જ બધું મૂળ છે. શિવ વગર શું થાય? શિવ પોતે જ બધાના પિતા છે, શિવના કોઈ પિતા નથી. એટલે અહીંયા મુખ્ય વસ્તુ મહાત્મ્યમાં એ તમને શ્રવણ કરાવવાનું રહ્યું. એટલે મૂળિયાને, જે મૂળ છે એ ભગવાન શિવ છે. જ્યાં સુધી મૂળિયાને સિંચન ના કરીએ ત્યાં સુધી ઉપરની ડાળીઓ કે શાખાઓ હોય એ તૃપ્ત કેવી રીતે થઈ શકે? એ ક્યારેય સંભવ જ નથી. એટલે આચાર્ય ગુરુનું માર્ગદર્શન લઈ ઘરમાં પંચદેવતાની સ્થાપના કરીને એમાં પણ મૂળ રૂપે ભગવાન શિવની તો નિત્ય પૂજા પાઠ, અભિષેક આદિ બધું કરવું જ જોઈએ. એક વખત જ્યારે ભગવાન વિષ્ણુ જે સૃષ્ટિના પાલક છે, પછી સૃષ્ટિના જે રચયિતા બ્રહ્મા છે, તો એ બ્રહ્મા અને વિષ્ણુ બંને નિર્ગુણ નિરાકાર શિવજીની પ્રાર્થના કરવા માંડ્યા અને પછી ભગવાન પ્રસન્ન થયા, નિર્ગુણ રૂપે પ્રસન્ન થયા, જ્યોત સ્વરૂપે પ્રસન્ન થયા. ત્યારે ભગવાન બોલ્યા કે જો મને તમારે પ્રસન્ન કરવો હોય અને સાકાર સ્વરૂપે મને જોવો હોય તો મારા શિવલિંગની તમે પૂજા કરો, જે કરવાથી દરેક પ્રકારના કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી બધા જ મુક્ત થશે. પછી જ્યારે એક સમયે નારદ મુનિને જ્યારે ભગવાન વિષ્ણુ શ્રાપ આપે છે તો ભગવાન પછી ઉપાય બતાવે છે કે જો તમારે શ્રાપમાંથી મુક્ત થવું હોય અને તમને પશ્ચાતાપ જો થતો હોય તો નિત્ય શિવજીની ઉપાસના કરવી જોઈએ. શિવ જ કલ્યાણ છે અને શિવ ભક્તોનો સાક્ષાત્કાર કરવો જોઈએ, શિવલિંગનું પૂજન કરવું જોઈએ અને નિત્ય શિવ શત નામનો જપ અવશ્ય કરવો જોઈએ. આવું ભગવાન વિષ્ણુએ નારદ મુનિને કહ્યું છે. એક સમયે જ્યારે બ્રહ્માજી ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુની સમીપમાં બધું તત્વ વિશે, પરમ તત્વ વિશે જાણકારી મેળવવા જાય છે, ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને પણ બ્રહ્માજીને કહ્યું કે તમે શિવલિંગની પૂજા કરો અને વિશ્વકર્મા આદિ દેવતાઓને બોલાવીને અલગ અલગ પ્રકારના શિવલિંગો બનાવડાવો અને એનાથી વિધિવત ષોડશોપચાર તમે પૂજા અવશ્ય કરો. આવું ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને પણ માર્ગદર્શન આપ્યું.
બ્રહ્માજીએ દેવર્ષિ નારદ મુનિને શિવલિંગની પૂજાનો આખો મહિમા, આખો બધો ઉપદેશ આપ્યો અને એ ઉપદેશના સ્વરૂપે જ્યારે આખો એક ગ્રંથ એકત્રિત થયો અને એને જ શિવપુરાણનું નિર્માણ અથવા શિવપુરાણ નામનો ગ્રંથ કહેવામાં આવે છે. માતા પાર્વતી અત્યંત આગ્રહથી, માતા પાર્વતીના અત્યંત આગ્રહથી જનકલ્યાણ માટે નિર્ગુણ નિરાકાર શિવજીએ 100 કરોડ શ્લોકોને શિવપુરાણની રચના કરી. એટલે આ આદિકાળનું રહસ્ય છે કે સૌથી પહેલા એક જ ગ્રંથ હતો, એટલે આ બધું એમાંથી બધું તત્વ જે છે સમય, દેશ, કાળ, યુગ પ્રમાણે બધું ધીમે ધીમે આપણા જ કલ્યાણ માટે બધું ડિવાઈડ થયેલું છે. એટલે એવું કહેવાય છે કે ચારો વેદ અને બધા જ જે પુરાણ છે એ શિવપુરાણની તુલનામાં ક્યારેય આવી ન શકે. ભગવાન શિવની જ આજ્ઞાથી વેદ વ્યાસજીએ શિવપુરાણની રચના કરી અને શિવપુરાણને 24,672 શ્લોકોમાં સંકલિત કર્યા હતા. જ્યારે પાંડવો વનવાસમાં ગયા હતા ત્યારે કપટ કરીને દુર્યોધન પાંડવો અને દુર્વાસા ઋષિને મોકલીને દુર્યોધન પાંડવોની સામે દુર્વાસા મુનિને મોકલીને મુક નામના રાક્ષસને ત્યાં આગળ મોકલી અને પાંડવોને દુખી કષ્ટ આપતા હતા. પછી પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે આ રીતે અમને આ હેરાન કરી રહ્યા છે, તો અમારે આ રાક્ષસોના ત્રાસમાંથી કે આ રીતના કપટમાંથી કેવી રીતે મુક્ત થવાય? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ પાંડવોને ભગવાન શિવની પૂજા જ કરવાનું કહ્યું, શિવલિંગની પૂજા જ કરવાનું કહ્યું. અને પછી ભગવાન કૃષ્ણએ સ્વયં પાંડવોને કીધું કે મેં પોતે પણ શિવના વ્રત કરેલા છે, મેં પોતે પણ શિવની પૂજા કરી છે મારા મનોરથો સફળ કરવા માટે, અને હું આજે પણ કરી રહ્યો છું. આ રીતે તમે પણ ભગવાન શિવની ઉપાસના કરો, અવશ્ય તમે આ બધા દુઃખ દરિદ્ર, અવશ્ય તમે આ બધા કષ્ટોમાંથી મુક્ત થશો. વેદ વ્યાસજીને પણ પાંડવોએ ભગવાન શિવની પૂજાનો ઉપદેશ આપ્યો હતો. અને હિમાલયથી લઈ જ્યાં જ્યાં તમારે જોવું હોય તો આનું માપદંડ જોજો કે જે જે જગ્યાએ પાંડવોએ વનવાસ કર્યો છે ત્યાં ત્યાં જ્યારે જ્યારે પણ જમીનનું ખોદકામ થયું છે અથવા સ્વયંભૂ તરીકે ભગવાન શિવલિંગ પ્રકટ થયા જ છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે તમારે બધા જ કષ્ટોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો શિવની પૂજા અવશ્ય કરવી જ જોઈએ, કારણ કે હું પોતે પણ એ કરું છું, મેં પોતે પહેલાં પણ આ વ્રત કર્યા હતા. એટલે ભગવાન કૃષ્ણ પણ શિવની ઉપાસના કરે છે. આ ધ્યાનથી સાંભળજો, જે અમુક આપણે બધું ચાલી રહ્યું છે તમે તમારી રીતે સમજી શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ શિવની ઉપાસના આદિ કરતા હતા અને કરે છે, અને એ જ ઉપદેશ એમણે પાંડવોને આપ્યો. અને તમે જોજો આપણા ઇતિહાસમાં છે, જ્યાં જ્યાં જે જે જગ્યાએ પાંડવો રોકાયા હતા ત્યાં ત્યાં દરેક જગ્યાએ શિવલિંગ મળ્યા છે. કહેવાનો અર્થ છે કે શિવલિંગથી મોટું અથવા શિવથી મોટા કોઈ હતા નહીં, કોઈ છે નહીં, કોઈ ક્યારે થઈ પણ નહીં શકે, ચાહે કોઈ ગમે તેટલો પ્રયત્ન કરે. તો શિવલિંગનું આ મહાત્મ્ય કન્ટિન્યુઝ રહેશે, તમે જોતા રહેજો મારી સાથે. ચાલો સત્સંગ કરીએ. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય શ્રી હરિ.